પાટણથી મહત્વના સમાચાર આવ્યા સામે. મહાદેવ સટ્ટા એપ્લિકેશનમાં ભાગીદાર પાટણમાંથી ઝડપાયો. ભરત મુમજી ચૌધરી નામના આરોપીની પાટણમાંથી ધરપકડ કરવામાં આવી છે. આરોપીના મોબાઈલમાંથી કરોડો રૂપિયાનો હિસાબ મળી આવ્યો છે. મહાદેવ એપના માલિકો સાથેના પાંચ હજાર બસો કરોડના હિસાબ મળી આવ્યા છે. સૌરભ ચંદ્રાકર, અતુલ અગ્રવાલ સાથેના વાર્ષિક હિસાબો મળી આવ્યા છે. ભુજ સાયબર સેલની ટીમે ભરત ચૌધરીને ઝડપી પાડ્યો છે. ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક ચલાવનારા ભરત મુમજી ચૌધરી પાટણથી ઝડપાયો છે. આરોપીનું મોબાઈલ તપાસ કરતા ક્રિકેટ સટ્ટાની ત્રેવીસ આઈડી મળી આવી છે. મોબાઈલ તપાસ કરતા બાવન અબજની વધુના હિસાબો મળી આવ્યા છે. પાટણની યસ ટાઉનશીપમાંથી ભરત ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે. મહાદેવ સટ્ટા એપ્લિકેશનમાં ભાગીદાર હતો, જે ઝડપાયો છે. મોબાઈલમાંથી મળી આવ્યા છે કરોડો રૂપિયાના વ્યવહાર અને જેને લઈને હાલ તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે અને ભરત ચૌધરી નામના આરોપીઓની પાટણમાંથી ધરપકડ કરવામાં આવી છે. તેમજ આરોપીના મોબાઈલમાંથી કરોડો રૂપિયાનો હિસાબ મળી આવ્યો છે. Anil Ramanuj, Karjan Sandesh news, Patan.
હકીકત મળી હતી કે પાટણ સિટીની અંદર ભરત ચૌધરી, જે મહાદેવ બેટિંગ એપ્લિકેશન સાથે સંકળાયેલો છે, તે દુબઈથી ભારત આવેલો છે. તે આધારે રેડ કરતા ભરત મોમજી ચૌધરીને પકડવામાં આવેલ છે અને એને અરેસ્ટ કરતા એના પાસેથી મોબાઈલ જે કબજે લીધેલ એમાં આશરે બાવનસો કરોડ જેટલા આર્થિક વ્યવહારોના ટ્રાન્ઝેક્શન મળેલા છે. મુખ્યત્વે દુબઈથી મહાદેવ બુક અને એ સાથે ચાલનારી અલગ અલગ જુગારની એપ્લિકેશન ચલાવનારા લોકોની વિગતો મળી છે. એ વિગતોના આધારે અત્યારે તપાસ કરી રહ્યા છીએ. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓને અત્યારે પકડવાના બાકી છે. આ કામમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ અને ટીમ સામેલ હતા અને એ આધારે અત્યારે એક એસઆઈટીની રચના કરી છે. સાયબર ક્રાઇમ પીઆઈ અને અલગ અલગ સભ્યોને લીધા છે અને કેસનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.